હેલો ગાઈસ, મારું નામ છે ગોપાલ ને તમે જોઈ રહ્યો છો GR vlogs YouTube channel. તો ભાઈ 3-4 દિવસથી તો જો મેં કાંઈ વ્લોગ બ્લોગ ઉતાર્યો નથી, એ બદલ તમને હું માફી માગું છું કે 2 દિવસ વ્લોગ નથી આવ્યો, કેમ કે થોડું કામ હતું એટલા માટે વ્લોગ ન આવ્યો. તો પછીનો આજનો વ્લોગ જોઈ લ્યો અને સોરી, હવે રેગ્યુલરી વ્લોગ આવશે. 3, 3:30 થઈ ગયા છે ને વિડીયોની સ્ટાર્ટિંગમાં આપણે માવાનો નશો ચડાવી દીધો છે. ભાઈ અમીનભાઈનો માવો જેવો છે ને, કોઈનું આમ તેવડની માવો બનાવો. ને ભેહું અત્યારે સરે છે અને નીતિનભાઈ ઇન્સ્ટામાં રીલું સ્ક્રોલ કરે છે. મજા આવે ને રીલું જોવામાં? હે ભાઈ, નીતિનભાઈને તો ભાઈ રીલું જોવા મજા આવે. તમને મજા આવે કે ન આવે કોમેન્ટમાં લખી નાખજો. જોવો કેળામાં પડી ગયું ને, પણ આવા બધા ગોળ હોવો જોઈએ, કે અમુક અમુક તો છે ને કાંઈ ઊભી ન રહે. આ મારી ભેહું જોવો કેળામાં પડે, નકર આખું જ ખાધેલું એવું ભાઈ. આ જો આ ભેંસ ને આઈએ ને આખું જ ખાધેલું છે કે આમ આવા રસ્તામાં તો આમ આમ ઠેબે કાઢી નાખી એવી રીતના છે અમારી બધી ભેહું. અને અત્યારે હવે આપણે શિવપુડી ઉપર ચડીને સારો આમ વિડીયો ઉતારત, પણ આમ એટલે બધા કાંઈ આમ જામે એવો વિડીયો નથી. વિડીયો ઉતાર્યો તો છે, કદાચ મેળ આવે તો એડિટિંગના ટાઈમે નાખી દે. આ ગાને કંઈક મજા નથી લાગતી, હવારદીની નથી સરતી, એનું શું કારણ છે તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી નાખજો. તો ભાઈ આ પાણીનો ધોરિયો છે ને, આપણે અત્યારે પાણી પીએ, કેમ કે ભેહું શાંતિથી હાલી આવે છે, આપણો ભાઈ લઈને આવે છે, એ આપણે પાણી પીને જઈએ ધોરિયાની અંદર, બરોબર. મેરુભાઈનો ફોન આવ્યો હતો ને એમ કીધું કે ભાઈ આપણે સાંજે કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ રાખવો છે. મેં ને નીતિને કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, રાખી દઈ. બાકી જુઓ 6, 6:30 જેવા થઈ ગયેલા છે અને આપણી ભેહું હવે ઘર બાજુ જાય છે. હવે આને તો બાંધવાનું જ કામ હે. કાંઈ વાંધો નહીં, સાંજે તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ભાઈ, અને લાઈક બાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ અત્યારે કાજુ ગાંઠિયાના પ્રોગ્રામનો બધી સામગ્રી લઈ લીધી છે, હવે આપણે જઈએ છીએ.
ગોતતા તો એ બે હું વેપાર કરે છે.
આ ભાઈ ની એક ભેંસ છે, વેસાવો ને.
ક્યાં હું ગોતવા જાઉં ને એની બે હું વેસાવા જાઉં? કોની જેવા તારી?
આજે કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ છે, ગોળકા કટિંગ હાલે છે.
એટલે વેચવી કઈ રીતે? વીડિયા એક બે ભેહું આવ્યા ને
જુઓ
ભેહું બહુ સારી છે.
નીતિનભાઈ ને અમારા કાકા ભાઈ ને ધર્મેશભાઈ બેઠા છે અહીંયા, અને હું શાંતિથી બેઠો છું. શાકમાં ડુંગળી નાખી દીધી છે, તેલ આવી ગયું એટલે.
શાકમાં ભાઈ નીતિનભાઈ નાખે છે કાજુ.
મારું બહુ ન લીધા કરતો હો ભાઈ.
તો હવે મેરુભાઈ કીધું છે સલાડ બનાવવાનું, તો હું સલાડ બનાવું છું. જો ડુંગળીનું સલાડ છે અને પહેલાં તો જીરું નાખવાનું છે. આપણે જીરું નાખી દઈએ. જીરું જીરું જ છે ને? હા, જીરું જ છે. એટલે એ વધુ પડી ગયો હતો. સલાડ બની નાખ્યો છે. આપણે ચેક કરી કેવું છું છે.
જોઈ જાવ ને, હાલો ને ભરતભાઈ.
રેડી, માપે થઈ ગયું. શાક ચડી ગયું છે અને હવે મેરુભાઈ ગાંઠિયા નાખે છે. નીતિનભાઈ ચમચેથી હલાવે છે. બસ હવે 15 મિનિટમાં રેડી થઈ જાય. ભાણું પીરસાઈ ગયું છે ભાઈ. અત્યારે આપણે કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ ખાઈ લીધો છે. વિજયભાઈ કંઈક કહેવા માગે છે.
કહેવા તો કાંઈ માંગતા નથી ભાઈ, અટાણે તો આકડે જનાવર જોયા છે હજી ઘડીક પેલા. શું આવું
એમ કહે છે હમણાં થોડીક વાર પહેલા હાવા જ આવ્યા હતા અહીંથી. આ બાજુથી વ્યા ગયા ગોડકાના કેરિયા મેરિયાણા બાજુ.
પેલા નીકળ્યો છે.
અને આ બધા જુઓ.
ચશ્મામાંથી નહીં દાંત આવે છે.
નીતિનભાઈ, કાકા, મેરુભાઈ ને આ બધી ભેહું. પ્રોગ્રામ પ્રોગ્રામ ખાઈને બધા શાંતિથી બેઠા છે. આ વિજયભાઈ બહુ કરી હો કાનના બોલા.
મજા આવી ગઈ હો ભાઈ, કાજુ ગાંઠિયાનું શાક બહુ સારું ભાઈ, દેવાભાઈ નામના માણસે બનાવ્યું, બહુ મજા આવી ગઈ ભાઈ, ફર્સ્ટ ક્લાસ. એમાંય તમે ભાઈ આજ હાવજ દેખાડ્યા અમને મહેમાન થઈને, અમે એમાં બહુ મજા આવી ગઈ અમને ભાઈ. બધાને ભાઈ જય શ્રી કૃષ્ણ.